આ હા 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 હા, એક નંબર ડિસ્કો પૂરી છે. મોઢામાં પાણીના ફુવારા છૂટી જાય ને એવી જોરદાર યુનિક ડિસ્કો પૂરી ખાવા આવી ગયો છું હું અહીંયા.
આ એક સુપર પૂરી આવશે અને ખાવામાં એકદમ ક્રિસ્પી અને એકદમ કડકડી પૂરી આવશે. આ એક નવી આઈટમ છે, આનું નામ છે ડિસ્કો પૂરી. આ લસણવાળી ચટણી આવશે, રેગ્યુલર ચટણી આવશે ગ્રીન, સ્પેશિયલ ચવાણું આવશે. ત્યાર પછી આપણી આ ચટણી આવશે આંબલી ખજૂરની. ત્યાર પછી આ દહીં આવશે. આ દહીં પણ એક લચ્છી ટાઈપ જ આવશે, નોર્મલ દહીં નહીં આવે, સાદું દહીં. બટેકા ભાવનગરના પ્રખ્યાત બટેકા છે.
કોઈ એડ્રેસ બોલો.
પોલારીસ બિલ્ડિંગની આગળ, પુણા જંકશન પહેલા, કેનાલ વાળો રોડ, દ્વારકાધીશ તંદૂરી મટકા ચાની આગળ.
ફોન નંબર?
સત્તાણું બે બોતેર ત્રેપન જીરો સત્તર.
ફરીથી બોલો.
સત્તાણું બે બોતેર ત્રેપન જીરો સત્તર.